ગુજરાતમાં નવરાત્રી એટલે ગુજરાતીઓ ગરબા ન શોખીન બહેનો મન મૂકી શેરીઓ, સોસાયટીમાં ઉજવતા જોવા મળ્યા અને સાથે આદર્શ ટાઉનશીપમાં પણ ધૂમધામમાં અંબામાની ફોટો મૂકી સાતમા દિવસે ગરબે ઝૂમતા જોવા મળ્યા.
ગુજરાતમાં નવરાત્રી આવતા જ અનોખો માહોલ અલગ અલગ જગ્યાએ જામતા હોય છે, જેથી સોસાયટીઓમાં ગરબા રમતા હોય છે. જેથી ચલથાણ ખાતે આવેલ આદર્શ ટાઉનશીપમાં છેલ્લા 15 વર્ષથી બહેનો તેમજ ભાઈઓએ ગરબાની મોજ કરતા હોય છે. પણ મહત્વની વાત એ છે કે ગુજરાતમાં મોટા મોટા ગ્રુપ લાખો રૂપિયા ખર્ચી ટિકિટ રાખી ખેલૈયાઓની એન્ટ્રી ડોમમાં રમવા આવતા હોય છે, પણ માત્ર એક જ સોસાયટી એવી છે જે છેલ્લા 15 વર્ષથી કોઈ પણ ડોમ કે ગરબા ગ્રાઉન્ડમાં આદર્શ ટાઉનશીપની બહેનો જતી નથી, કેમ કે સોસાયટીમાં આવી ગરબાની રમઝટ કરતા હોય છે. આદર્શ ટાઉનશીપમાં ગરબા રમતી બહેનો દ્વારા ગુજરાત પોલીસ દ્વારા બહાર પડેલી મહિલા સુરક્ષા હેલ્પલાઇન 112 તેમજ 181 લાગુ પડેલ હોય, જેથી આદર્શ ટાઉનશીપની વાલીઓએ ગુજરાત પોલીસને ગરબામાં બીજી બધી ખેલૈયાઓ રાત્રિ દરમિયાન ગરબા રમી મોડેથી ઘરે પરત ફરતા હોય છે અને જે લોકોને 181 અને 112 મદદરૂપ બનતી હોય છે. ગુજરાત પોલીસ ખડે પગે જોવા મળે છે, જેથી આદર્શ ટાઉનશીપની બહેનો દ્વારા મહિલા પોલીસની ધન્યતા અનુભવી હતી. આદર્શ ટાઉનશીપના આયોજક ધર્મેશ મેસુરિયા અને કમલેશ દરબાર અને યુગ દરબાર દ્વારા છેલ્લા 15 વર્ષથી ભારતીય સંસ્કૃતિ રીતે સોસાયટી માટે દર વર્ષે બહેનોને ગરબાનું આયોજન કરવામાં આવેલ છે.
જિલ્લાની અંદર કહી શકાય તો નવરાત્રી આજે જે સાતમું નોરતું કહી શકાય ધૂમધામથી ઉજવાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય તો મોજ માંડાઈ રહી છે. આપણી સાથે અહીંયા બહેનો જોડેલી છે, એમની સાથે વાત કરીશું કે કઈ રીતના અહીંયા ખેલાઓ જે છે અને કઈ રીતના અહીંયા ઉજવણી ચાલે છે. જી, આપનું નામ?
પૂજા સોઢા.
પૂજાબેન, છેલ્લા કેટલા વર્ષથી તમે ગરબા રમો છો અને કઈ રીતની મોજ આવે છે?
અમે 12 વર્ષથી ગરબા રમીએ છીએ. અમને બહુ મજા આવે છે અમને રમવા માટે અને અહીંયા અમે બહુ મજા કરીએ છીએ. અહીંયા લોકો પણ બહુ સરસ છે અને અમે લોકો બહુ સરસ રીતે રમીએ છીએ અને અમને સારું લાગે છે અહીંયા રમવા માટે.
કહેવામાં આવે કે અલગ અલગ જગ્યાએ ડોમ બનેલા છે ગરબાના, ત્યાં જવું છો કે નહીં, કઈ રીતે?
સરખી રીતે કરીએ છીએ, પણ અહીંયા બહુ મજા આવે છે અમે લોકોને, કેમ કે
કહેવામાં આવે છે કે જે પ્રમાણે અલગ અલગ જગ્યાએ ડોમ બન્યા છે, જેમ કે એના નવરાત્રી છે, ઘણા વર્ષો પછી ચાલુ થઈ, ત્યાં જવાની ઈચ્છા થાય છે કે સોસાયટીમાં જ મજા આવે છે?
સોસાયટીમાં જ મજા આવે.
જે પ્રમાણે વાત કરી કે સોસાયટીની અંદર જે છે ત્યાં જ મજા આવે છે. બીજી મહિલાઓ છે, એમની સાથે, બહેનો સાથે વાત કરી. જી, આપનું નામ?
છે નૈનેશભાઈ.
બેન, કઈ સોસાયટી, ક્યાં રહો છો?
આદર્શ ટાઉનશીપ, ચલથાણ.
છેલ્લા કેટલા વર્ષથી ગરબા રમો છો અને કઈ રીતની મોજ આવે છે?
12-13 વર્ષથી અહીંયા ગરબા થાય છે.
કહેવામાં આવે કે ગુજરાત પોલીસે જે આ વખતે સ્પેશિયલ બહેનો માટે જે છે સી ટીમ બનાવવામાં આવી છે, શું કહેશો?
એના માટે અમને ગર્વ ફીલ થાય છે કે સ્ત્રીઓ માટે સુરક્ષા માટે કે રાતના મોડે લગીન ગરબા રમવા જતા હોય તો એ લોકોને સુરક્ષા રીતે ઘરે નાચી શકે.
જી, જે પ્રમાણે વાત કરી કે અલગ અલગ જગ્યા જે છે મોટા પ્રમાણની અંદર લાખો રૂપિયા ખર્ચીને ગરબા માટે ડોમ બનાવવામાં આવે છે અને ધૂમધામથી ઉજવવામાં આવે છે. તમને ત્યાં જવાની ઈચ્છા થાય છે કે સોસાયટીમાં જ મજા આવે છે?
સોસાયટીમાં જ મજા આવે.
જે પ્રમાણે વાત કરી કે ખેલેઓ જે છે, આ ફક્ત એક જ એવી સોસાયટી સામે આવી રહી છે જેને પોતાની સોસાયટીની અંદર કહી શકાય આદર્શ ટાઉનશીપ જે છે તેની અંદર ધૂમધામથી ગરબા ઉજવાઈ રહ્યા છે, કારણ કે લાખો રૂપિયા ખર્ચીને ડોમ બનાવવામાં આવે છે. આજે ખેલેવા માટે જ આવે છે, પરંતુ ત્યાં નથી જતા, કારણ કે સોસાયટીની અંદર જ એક અલગ તરીકેની મોજ આવે છે. જી, આપનું નામ? બેન, કેટલા વર્ષથી ગરબા રમો છો, કઈ રીતે મોજ આવે?
12 વર્ષથી રમીએ છીએ ગરબા, અમને બહુ જ મજા આવે છે, બહાર જવાની ઈચ્છા જ નથી.
જી, જે પ્રમાણે વાત કરી કે બહાર જવાની ઈચ્છા નથી થતી, ગુજરાત પોલીસે સ્પેશિયલ તમારી માટે જે છે એક સી ટીમ બનાવવામાં આવી છે, શું કહેશો?
અમને બહુ જ ગર્વ છે ગુજરાત પોલીસથી, કારણ કે છોકરી લોકોની રક્ષા માટે બધું જ કરવામાં આવ્યું છે, પણ અમને અમારી સોસાયટીમાં.
જે પ્રમાણે વાત કરી કે મહિલાઓ જે છે તે સુરક્ષિત માટે કહી શકાય તો ગુજરાત પોલીસને ખડે પગે જોવા મળે છે. અને કહેવામાં આવે ને કે આ 9 દિવસ જે ગરબા રમતા હોય છે, જે ખેલૈયાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય તો અસામાજિક તત્વો પણ છે જે પંડાલની અંદર ઘૂસી જતા હોય છે અને અમુક લોકો જે છે તે વિડીયો ઉતારીને વાયરલ કરતા હોય છે, નેગેટિવિટી ફેલાવતા હોય છે, પરંતુ ગુજરાત પોલીસ જે છે તે ખડે પગે જોવા મળે છે. અને કહી શકાય કે ચલથાણની અંદર એક આ ફક્ત એવી જ સોસાયટી છે જે કોઈ પણ પંડાલમાં જતી નથી, પોતાની અંદર જે છે ધૂમધામથી ઉજવતી હોય છે. કહી શકાય તો આપણી સાથે અહીંયા એક વ્યક્તિ પણ છે, એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
વિશાલ પટેલ.
વિશાલભાઈ, ક્યાં રહો છો, કઈ રીતના ગરબાની ઉજવણી થાય છે?
હું અહીંયા જ રહું છું 15 વર્ષથી છેલ્લા, અને અમે ગરબાની ઉજવણી અહીંયા જ કરીએ છીએ, બહાર જતા જ નથી.
જી, જે પ્રમાણે બહેનોએ પણ વાત કરી, શું એવું તો કરો છો કે બહેનોને બહાર જવાની ઈચ્છા નથી?
અહીંયાનું વાતાવરણ જ એવું છે સોસાયટીનું કે કોઈને બહાર જવાની, બહાર પણ આટલા બધા લાખો રૂપિયા ખર્ચીને ડોમનીઓ બનાવે છે, પણ એ લોકો જતા નથી. એ લોકોને અહીંયા જ મજા આવે છે. અહીંયા ફ્રીલી રમવા મળે, કોઈ પણ જાતનું ન્યુસન્સ નહીં, કંઈ જ નહીં સોસાયટીમાં, એટલે એ પ્રમાણે.
જી, જે પ્રમાણે વાત કરી કે હાલ ગુજરાતની અંદર જે છે ઘણા એવા બધા લાખો રૂપિયા ખર્ચીને ડોમ બનાવવામાં આવ્યા છે, જેની સાથે કહી શકાય તો ખેલૈયાઓ આવતા હોય છે, પરંતુ અસામાજિક તત્વો પણ આવતા હોય છે, જેની માટે ગુજરાત પોલીસ જે છે એક અલગ સ્પેશિયલ સી ટીમ બનાવવામાં આવી છે મહિલાઓ માટે, તેના વિશે શું કહેશો?
હા, અને અહીંયા અમારી સોસાયટીમાં પણ પોલીસવાળા રેગ્યુલર આટા મારે જ છે અને અમારે પણ અહીંયા બધું, મતલબ શું કહે કે પોલીસવાળા આટા મારે એટલે અમને એનું કોઈ પણ ટેન્શન નથી સોસાયટીમાં.
જી, વાત કરવામાં આવે કે આજે ખેલૈયાઓ જે છે, બહેનો જે છે રાત્રિના સમયે ઘણીવાર 2 વાગે, 3 વાગે, 4 વાગે છૂટતા હોય છે, તે લોકો માટે પોલીસ ખડે પગે છે. સી ટીમ જે પ્રમાણે બનાવવામાં આવી છે, પોલીસને શું ધન્યવાદ આપો?
પોલીસને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ, કારણ કે એ લોકો પણ અત્યારે આખી રાત જાગીને પોતે ગરબા નથી રમતા પણ લોકોની સુરક્ષાઓ કરે છે, રાઉન્ડ મારે છે, તો એ પ્રમાણે એ લોકોને ગર્વ અનુભવાય પોલીસ.
જી, જે પ્રમાણે વાત કરી કે ગરબાની વાત કરી છે, જી આપનું નામ? જી, કહી શકાય કે આમને બોલવાનું નથી, કારણ કે કોણ કોઈ અમુક એવો વ્યક્તિ હોય છે જેમને બોલવાના ક્યાંક ને ક્યાંક અડચણ પડતી હોય છે, પરંતુ આપણે ખેલૈયાઓની વાત કરી કે આજે સાતમું નોરતું છે. ચલથાણ ખાતે આવેલી આદર્શ ટાઉનશીપની અંદર મોટા પ્રમાણમાં છેલ્લા 15 વર્ષથી જે છે કહી શકાય ધૂમધામથી ગરબા થતા હોય છે. અને આ જે ગરબાઓ છે, અહીંયાના જે ખેલૈયાઓ છે, જે ખેલૈયાઓ કહી શકાય તો આ જે ખેલૈયાઓ છે તે બહાર જવા નથી માંગતા, કારણ કે રમઝટ જ એવી છે. અને ગુજરાત પોલીસે જે પ્રમાણે સીટ ટીમ બનાવી છે, મહિલાઓને બહેનોનું કહેવું છે કે ગુજરાત પોલીસ બહુ સરસ કામગીરી કરી રહી છે. અને આજે અસામાજિક તત્વો છે, ક્યાંક ને ક્યાંક છેડતીનો કિસ્સો બનતો હોય છે, કોઈ મારામારીનો કિસ્સો બનતો હોય છે, તે કિસ્સાને હટાવવા માટે અને એ લોકોની સામે લડત થવા માટે મહિલાઓને જે છે ભરપૂર ઉત્સાહ સાથે કહી શકાય તો તે લોકોને ગરબા રમઝટ માટે ગુજરાત પોલીસ તેમજ આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે જે સવારના 4 વાગ્યા સુધી રમો, કોઈ પણ તકલીફ થાય તો 181 112 પર કોલ કરીને તાત્કાલિક પોલીસની મદદ લેવા વિનંતી કરી છે. રિપોર્ટર કૃષ્ણ સોની, ચલથાણ.